નમસ્કાર મિત્રો, village farming Gujarat માં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે મળ્યા છીએ એક નવા વિડીયોમાં. જેમ કે તમે જોઈ રહ્યા છો, એગ્રી કિંગનું નવું એક ટ્રેક્ટર છે, ન્યૂ મોડલ છે, 42 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. તો એના ફ્રન્ટથી વાત કરીએ તો જોઈ લો, આ ટાઈપમાંનો લુક છે. આગળ ટો હુક આપેલું છે કે અહીંયા આપણે કીચડમાં કે ક્યાંય ફસાય તો ખેંચવા માટે. આ ટાઈપનું એની નોન એડજસ્ટેબલ એક્સલ, જેને એડજસ્ટ આપણે ના કરી શકીએ એ ટાઈપની એક્સેલ આપેલી છે. સિંગલ એક્ટિંગ પાવર સ્ટીરિંગ છે. એર ફિલ્ટરની પોઝિશન આ ટાઈપની આપેલી છે, જેમ કે સ્વરાજની અંદર આવે છે સેમ ટુ સેમ એ ટાઈપનું આનું એર ફિલ્ટર આપેલું છે. અને એગ્રી કિંગ સ્માર્ટ A.K.T 44 આ ટ્રેક્ટરનું નામ છે અને 20 સ્પીડ ટ્રેક્ટરની અંદર આપેલી છે. માઇકોનો સાદો પંપ આપેલો છે, ઇનલાઇન પંપ તમે જોઈ શકો છો. અને ફિલ્ટરની પોઝિશન આ ટાઈપની આપેલી છે. મિત્રો, ખાસ કે આની અંદર તમે જોઈ શકો છો કિર્લોસ્કર ઓઇલનો એન્જિન આપેલું છે, જોઈ શકો છો તમે, પ્લેટ જોઈ લો. 2200 રેટેડ આરપીએમનું આનું એન્જિન આપેલું છે. અને એક બીજી પ્લેટ અહીંયા આપેલી છે. મેક્સ પીટીઓની જો વાત કરીએ તો 34.8 એચપીનો આની અંદર પીટીઓ આપેલો છે. અને આ ટાઈપનું ટ્રેક્ટર બનાવેલું છે. આગલા ટાયર 7 50 16ના છે અને પાછળના 14 9 28ના આપેલા છે. પ્લેટફોર્મ આપેલું છે કંપનીએ, સિંગલ ક્લેચ છે અને આ ટાઈપના ગેરની પોઝિશન આપેલી છે. આ હાઈલો છે અને આ પણ હાઈલો છે, એટલે કે ક્રીપર ગેર આની અંદર આપેલો છે. સાઈડ શિફ્ટ ગેર બોક્સ છે અને ટ્રેક્ટર સારું અને બહુ મજબૂત બનાવેલું છે કંપનીએ. અને આ મીટરની જો વાત કરીએ તો એનલોગ મીટર આપેલા, એટલે સાદા મીટર આપેલા છે, તમે જોઈ શકો છો. પાવર સ્ટીરિંગ, સ્ટીરિંગની અંદર જ હોર્ન આપેલા છે અને આ ટાઈપની બ્રેક અને ગેરની પોઝિશન આપેલી છે. અને આ ટાઈપના હાઇડ્રોલિકના લીવર આપેલા છે. બેટરી બોક્સની જો આપણે વાત કરીએ તો મિત્રો, સાઈડમાં જ બેટરી બોક્સ આપેલું છે. અને કમ્ફર્ટની જો વાત કરીએ તો બધું આપણા રેન્જમાં જ આપેલું છે હાથના. અને ગેર લીવરની વાત કરીએ તો કંપનીએ આ ગેર લીવરને થોડુંક હાઇટ ઉપર આપવાની જરૂર હતી એવું મને લાગે છે, કારણ કે થોડુંક ગેર લીવર નીચું કંપની તરફથી આપેલું છે, પણ એને થોડુંક 3-4 ઇંચ ઉપર આપવાની જરૂર હતી. અને પાછલા ભાગની જો વાત કરીએ આપણે તો મિત્રો, તમે જોઈ શકો છો પાછલા ભાગમાં મિત્રો, પણ આની અંદર પણ મીટા કંપનીની જ હાઇડ્રોલિક કંપની આપી છે, તો તમે જોઈ શકો છો. અને આ ટાઈપની પેનેટ્રી ડ્રાઈવ એક્સલો આપેલી છે અને ડબલ ડિસ્ટ્રીબ્યુટર વાલ આપેલા છે. એટલે જોવા જઈએ તો ટ્રેક્ટર બહુ સારું બનાવેલું છે કંપનીએ. તમે જોઈ શકો છો, હાઇડ્રોલિક મીટા કંપનીની જ આપેલી છે. અને મિત્રો, 2434 સીસીનું આનું એન્જિન આપેલું છે. અને પીટીઓની વાત કરીએ તો 34.8નો પીટીઓ આપેલો છે. અને હાઇડ્રોલિકની ક્ષમતાની વાત કરીએ તો 1300થી 1500 કિલોની હાઇડ્રોલિકની ક્ષમતા આપેલી છે. તો આ હતું એગ્રી કિંગ સ્માર્ટ AKT 44. અને મિત્રો, ખાસ કહેવાનું કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ચેનલની અંદર આપણે આનાથીને સારા સારા બીજા વિડીયો મૂકેલા છે, જેમ કે રોટોવેટર, થ્રેસર, અન્ય ટ્રેક્ટરોના પણ વિડીયો મૂકેલા છે. એટલે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સત્યમ ટ્રેક્ટર, વજેગઢ, થરાદ. તો આ એક નવી બ્રાન્ડ, આમ તો બ્રાન્ડ તો જૂની છે એગ્રી કિંગ, પણ અમારા વિસ્તારમાં એક નવું ટ્રેક્ટર આપેલું છે. આ ટાઈપનો કંપનીનો લોગો છે, કેટલુંક ટાઈપનું લુક આપેલું છે. એટલે મિત્રો, ચેનલને લાઇક, શેર અને ખાસ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને પૂરો જોજો, કારણ કે વેચાઉ પલો, વેચાઉ રોટોવેટર અને એવા ઘણા બધા વિડીયા મૂકેલા છે ચેનલની અંદર, તો જોવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.